ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. આજે અખબારમાં સમાચાર છે કે કોમર્સ કોલેજમાં હવે 40% સુધીના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. કોમર્સમાં પ્રવેશ મેળવનારાઓની સંખ્યા વડોદરા જેવા શહેરમાં 8000 જેટલી થઈ ગઈ છે. દર વર્ષે વડોદરામાંથી આપણે 7000 કોમર્સ ગ્રેજ્યુએટ બહાર પાડીએ છીએ. સાચી વાત તો એ છે કે આટલા બધા વિદ્યાર્થીઓને બેસાડવા જેટલી જગ્યા પણ યુનિવર્સિટી પાસે નથી. કોઈ ક્લાસ લેવાતા નથી, કશું ભણાવાતું નથી, એટલા પ્રાધ્યાપકો નથી. મેડિકલ કોલેજમાં જેમ દર્દીઓની સંખ્યા, ખાટલાઓની સંખ્યા, એના આધારે પ્રાધ્યાપકોની સંખ્યા અને એના આધારે વિદ્યાર્થીઓની સંખ્યા નક્કી થાય છે, એમ જો એમએસ યુનિવર્સિટીમાં આ કોમર્સના વિદ્યાર્થીઓની સંખ્યા નક્કી કરવામાં આવે તો હું નથી માનતો કે 2500 3000થી વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય. એની સામે 8-8 હજાર વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે અને પછી ઢગલાબંધ કોમર્સ ગ્રેજ્યુએટો બહાર પડે છે, જે કશું જ ભણ્યા નથી, માત્ર એમની પાસે ડિગ્રી આવી ગઈ છે. એ 4 વર્ષ સુધી નથી નોકરી કરતા, નથી ધંધો કરતા, નથી ઘરમાં હાથ બટાવતા. સમય થાય એટલે not, પાકીટ, પર્સ લઈને ઘરેથી નીકળે છે, કોમર્સ કોલેજ પર પહોંચે છે. આ 8000 વિદ્યાર્થીઓમાંથી, એટલે કે 3 વર્ષમાં થઈને જે 24-25 હજાર વિદ્યાર્થીઓ થાય છે, એમાંથી થોડાક માંડ 2500 3000 સિન્સિયરલી ભણે છે અને બાકીના બધા સમય પસાર કરે છે. હવે આ દેશમાં આવા હજારો લાખો વિદ્યાર્થી છે કે જેણે માત્ર સમય પસાર કરવા, નોકરી ધંધે ન લાગવું પડે એટલા માટે કોલેજોમાં એડમિશન લીધા છે. પ્રાધ્યાપકો છે જેમને મહિને 1 લાખ રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે અને એ કશું જ નહીં ભણાવીને 1 લાખ રૂપિયા હોઈયા કરી જાય છે. હું જ્યારે બીએ થયો પોલિટિકલ સાયન્સમાં અને રાણા સર કરીને એક આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત મારા પ્રોફેસર હતા પોલિટિકલ સાયન્સમાં, ઇન્ટરનેશનલ પોલિટિક્સ પર એ દુનિયામાં ઓથોરિટી ગણાય. એમણે મને બોલાવીને કીધું કે જીતુ, તું એમએ કરી દે, આપણે ત્યાં પ્રાધ્યાપકની જગ્યા ખાલી પડવાની છે, હું તને લઈ લઈશ. એ વખતે પ્રાધ્યાપકોને 1800 રૂપિયા શરૂઆતમાં પગાર મળતો હતો. મેં કીધું, સાહેબ, આ 1800 રૂપિયામાં મારું કંઈ ચાલે નહીં, હું કંઈ 1800 રૂપિયા લેવા પ્રાધ્યાપક થવા માગતો નથી, હું તો વકીલ થઈશ.
અને મેં BA LLB કર્યું. અત્યારે મને સૌથી વધારે મારી જિંદગીનો જે દુઃખદ નિર્ણય લાગે છે એ લાગે છે કે હું શા માટે પ્રોફેસર લેક્ચરર ન થઈ ગયો. આજે જે લેક્ચરર પ્રોફેસરો છે એ એમના સાહેબે જે એમને ભણાવ્યું હતું એ ભણાવીને અથવા નહીં ભણાવીને, કશું જ નવું નહીં વાંચીને, ખાલી એપોઇન્ટમેન્ટ મળી ગઈ છે એટલે દર મહિને લાખ રૂપિયા ઘેર લઈ જાય છે. હશે એમાં કોક સારા પ્રોફેસરો, માફ કરી દે મને, પણ બાકીના બધા પ્રોફેસરો સમય પસાર કરે છે. આખું તંત્ર જુઓ તમે યુનિવર્સિટીનું તો તમને ખબર પડે કે માત્ર હાજરી આપવું જ અનિવાર્ય છે, બાકી કામ કરવું વાઇસ ચાન્સેલરથી લઈને પટાવાળા સુધી કોઈના માટે અનિવાર્ય નથી. હવે આ 7-7 હજાર વિદ્યાર્થીઓને આપણે કોમર્સ ગ્રેજ્યુએટ તરીકે બહાર પાડતા હોઈએ વડોદરામાં દર વર્ષે, અને આખા વડોદરા શહેર જિલ્લાની જે કુલ કેપેસિટી છે કોમર્સ ગ્રેજ્યુએટોને નોકરી આપવાની એ 2-3 હજારથી વધારે ન હોય, ત્યારે શું થાય છે કે આ ગ્રેજ્યુએટોને કોઈ 2000 3000 રૂપિયા પગાર આપવા પણ તૈયાર નથી થતું. અને મજા એ છે કે આ એકવાર બોગસ ડિગ્રી મેળવી છે જેને ખબર છે કે એને કશું જ નથી આવડતું. એક દાખલો આપવા માંગુ છું. મારે ત્યાં એક એમકોમ થયેલો વિદ્યાર્થી ન્યૂઝ પ્લસ ચેનલમાં, મારી ચેનલમાં નોકરી કરવા આવ્યો અને મેં એને રાખ્યો. થોડા દિવસ થયા હશે અને મેં કહ્યું કે ભાઈ આ એક ચેક આવ્યો છે અને આપણી બેંકમાં જઈને તું આ ચેક ભરી દે. એટલે મેં એને અન્યોન્ય કોઓપરેટિવ બેંકમાં મારું ખાતું હતું સયાજીગંજનું, એટલે મેં એને સ્લીપ બુક આપી, ચેક આપ્યો અને અડધો કલાક પછી એ ભાઈ મારા એકાઉન્ટન્ટનો ફોન આવ્યો મને કે સાહેબ હું બેંક ઓફ ઇન્ડિયામાં પહોંચ્યો અને ત્યાં મેં એમને કહ્યું કે આના પૈસા આપો, તો એ પૈસા આપવાની ના કહે છે. તો મેં કીધું ભાઈ પણ મેં આપણી બેંક તો અન્યોન્ય કોઓપરેટિવ બેંક છે, તું બેંક ઓફ ઇન્ડિયા પર ક્યાં પહોંચી ગયો? મને કે ના ના સાહેબ, ચેક બેંક ઓફ ઇન્ડિયાનો છે. પણ મેં કીધું ભાઈ ક્રોસ ચેક છે, આપણે આપણા ખાતામાં જમા કરાવવાનો છે, મેં તને સ્લીપ બુક આપી છે, એમાં ભર અને બેંક આપણી બેંકમાં. મને કે પણ ના સાહેબ, તમે જોયું નહીં હોય, ચેક બેંક ઓફ ઇન્ડિયાનો છે. હવે આ એમકોમ થયેલા છોકરાને ક્રોસ ચેક શું એની ખબર નહીં.
ક્રોસ ચેક આપણી બેંકમાં ભરવાનો એવું એને જ્ઞાન નહીં. હવે આ એમકોમ થયેલો છોકરો એક સામાન્ય ચેક ન ભરી શકે તો કોઈ મોટી કંપનીમાં નોકરી કરીને બેલેન્સ શીટ શું બનાવી શકશે? એટલે મારો આગ્રહ જે છે એ છે કે અમેરિકા જેવા દુનિયાના સૌથી રિચેસ્ટ દેશમાં પણ ત્યાંના જે સ્થાનિક લોકો છે એના 10-15% લોકો પણ કોલેજનું એજ્યુકેશન મેળવી શકતા નથી. માંડ 15% અમેરિકનો ગ્રેજ્યુએટ હોય છે, 15%, વધારે કહ્યું છું કદાચ 12% હશે, પણ 12-15% લોકો જ ગ્રેજ્યુએટ થાય છે. બાકીના બધા જેને આપણે એચએસસી કહીએ છીએ ત્યાં સુધીનું માધ્યમિક શિક્ષણ જ મેળવે છે, પોતપોતાના ફિલ્ડમાં જતા રહે છે, વધારાના કોર્સ કરતા હોય છે, પણ બધા જ ગ્રેજ્યુએટ નથી થતા. હવે ભારતની પરિસ્થિતિ, વડોદરાની નહીં આખા દેશની પરિસ્થિતિ આ થઈ ગઈ છે કે એચએસસીમાં જેટલા છોકરા પાસ થાય એમાંના 70%, 60%, ગરીબ રાજ્યોમાં 50% વિદ્યાર્થીઓ કોલેજમાં જાય છે અને જેટલા કોલેજમાં પેસે છે પહેલા વર્ષમાં એ થોડું મોડું વહેલું કરીને પણ ડિગ્રી લઈને બહાર આવે છે. એટલે થોડા વખત પછી આ દેશના 50% જે યુવાનો છે એ ગ્રેજ્યુએટ હશે. આ બધી મુશ્કેલીઓ ઊભી કરે છે. આ વાત સરળ નથી. એમની પાસે કોઈ જ્ઞાન નથી, કોઈ બુદ્ધિ વધી નથી, કોઈ આવડત આવી નથી. જે તે વિષયમાં એ બીએસસી ભણ્યા કે બીકોમ ભણ્યા કે બીએ કર્યું, એમાં એમણે કશી માસ્ટરી મેળવી નથી, કોઈ જ્ઞાન મેળવ્યું નથી. અને પછી એક અહમ પેદા થાય છે કે હું ગ્રેજ્યુએટ છું, હું પટાવાળાની નોકરી કરું. મારી પાસે જ્યારે યુવાનો આવે છે કે મને તમારી ચેનલ પર રાખી લો, અને હું એમને કોઈ પણ કામ કહું છું એ એમને નથી કરવું, એમને ટેબલ પર બેસવું છે. જેમને શુદ્ધ ગુજરાતીમાં 10 લીટી લખતા નથી આવડતી એમને પત્રકાર થવું છે, પણ એમને બહાર ફરીને અથવા તો જેમાં બુદ્ધિની જરૂર છે એવું કોઈ કામ કરવું નથી. એમને ક્લાર્ક થઈ જવું છે, એમને બેઠા બેઠા કામ કરવું છે, એમને પટાવાળા થવું નથી, એમને સીડી આપવા જવું નથી. એટલે કોઈ નાનું કામ એ કરવા માંગતા નથી, કારણ કે એમને એક અહમ આવે છે કે હવે હું ગ્રેજ્યુએટ છું, ડબલ ગ્રેજ્યુએટ છું. હા, સરકારી વાત જુદી છે, સરકારી નોકરી હોય પટાવાળાની તો પણ એ ગ્રેજ્યુએટો લાઈન લગાવે છે. પણ બાકી આ શિક્ષણનો શું અર્થ છે એ મને સમજાતું નથી. તમને ભણાવવામાં જ ના આવે, તમે ટ્યુશન ક્લાસમાં જઈને પાસ થઈ જાઓ, તમારે 12 પ્રશ્નો પૂછાય એમાંથી 6 પ્રશ્નોના જવાબ આપવાના હોય, મોટા ભાગના બધા જ વિદ્યાર્થીઓને ખબર હોય છે કે બહાર કયા પ્રશ્નો પૂછવામાં આવશે, કારણ કે ભણાવ્યું નથી એટલે શિક્ષકો જ ઉદાર થઈને કહી દે છે કે આ છેલ્લા આ 3 પેપરો છે એ કરી જજો, એમાંથી જ બધું આવવાનું છે. એટલે ધકેલ પંચા 150ની જેમ આ હજારો લાખો વિદ્યાર્થીઓને આપણે ગ્રેજ્યુએટની ડિગ્રી આપે જ જઈએ છીએ, આપે જ જઈએ છીએ, કશું શિક્ષણ આપ્યા વગર. અને હવે યુપીમાં શરૂ કર્યું છે કે જે ગ્રેજ્યુએટ છે એને દર મહિને 1000 રૂપિયા આપીશું. હવે વિડંબણા એ છે કે કશું એચએસસી સુધી પણ કશું નથી ભણ્યા, પછી ગ્રેજ્યુએશન સુધી કશું નથી ભણ્યા, અને હવે આવું 1000 રૂપિયા 1500 રૂપિયા દર મહિને મળવાના હોય તો પછી આ વિદ્યાર્થીઓ નોકરી ધંધામાં લાગશે જ નહીં. એમને પોકેટ મની મળી ગયા, એના મા બાપની ઉંમર થઈ ગઈ છે, એ શું કરશે, ઘર કેવી રીતે ચાલશે, એની ચિંતા આ 1000 રૂપિયા આવ્યા પછી આ મોટા ભાગના વિદ્યાર્થીઓ નહીં કરે. એટલે આ આખી શિક્ષણ પ્રથા જે શરૂ કરી છે, આ જે બધાને જ ભણાવો, બધાને જ ગ્રેજ્યુએટ કરો, અને વિડંબણા બીજી પણ ઊભી થઈ છે. જ્યારે તમે સમાજની રચનામાં કોઈ પણ વસ્તુ આડેધડ કરો છો ત્યારે એના પરિણામો પણ બહુ વિપરીત આવે છે. તમે વિદ્યાર્થીનીઓ માટે ભણવાનું મફત કરી દીધું, હવે 26-27 વર્ષ સુધી લગ્નની ઉંમર થઈ ગઈ છે. સામાન્ય રીતે બહેનો 25-26 વર્ષ સુધી લગ્ન નથી કરતી, એટલે એ એક યા બીજા કોર્સમાં ફોર્મ ભરે જ રાખે છે, ભરે જ રાખે છે. અને એક પોઝિટિવ વાત પણ છે કે બહેનો ભણવામાં વધારે ધ્યાન આપે છે, ખરેખર થોડું ઘણું ખરેખર ભણે છે, છોકરાઓની જેમ સાવ રખડી નથી ખાતી. એટલે આ બેન બીકોમ થયા, એમકોમ થયા, એલએલબી થયા, ડીએલપી થયા, ડીટીપી થયા, કારણ કે 27 વર્ષ સુધી પરણ્યા નહીં તો ત્યાં સુધી એમણે ડિગ્રીઓ લીધે રાખી. હવે એવી કેટલી કોમો છે અને મોટે ભાગે યુવાનો ગ્રેજ્યુએટ થયા પછી, ડબલ ગ્રેજ્યુએટ થયા પછી નોકરી ધંધે લાગી જાય છે. હવે આ પ્રશ્ન ઊભો થાય છે કે હું એન્જિનિયર છું, હું આ છું, હું ડિપ્લોમા હોલ્ડર છું, હું આર્કિટેક્ટ છું અને હું કોમર્સવાળા છોકરા જોડે પરણું, તો સમાજમાં એક નવો પ્રશ્ન ઊભો થયો છે કે બહેનોનું ભણતર, બહેનો પાસે ડિગ્રીઓ વધારે હોય છે અને પુરુષો પાસે, છોકરાઓ પાસે ડિગ્રીઓ ઓછી હોય છે. અને અમુક જ્ઞાતમાં તો છોકરાઓ કરોડપતિ, સોની જ્ઞાતિ છે કે જેમાં બાપ દાદાની એટલી મોટી ધમધોકાર દુકાનો ચાલે છે કે છોકરાને પોતાને પણ એમ ઇન્ટરેસ્ટ હોય છે કે હું એસએસસી થયો, બહુ થઈ ગયું, ચાલો હવે દુકાને ગોઠવાઈ જઈએ. તો હવે આ એક નવા પ્રશ્નો ઊભા થયા છે. તો મારું કહેવું એ છે કે ભારતમાં પણ પ્રવેશ માટેના નિયમો સખત બનાવતા જાઓ, પરિણામો સાવ 80-80% પરિણામો આવે છે એચએસસીમાં, એસએસસીમાં, એ સ્ટ્રિક્ટ થાવ, 40% 50% પરિણામો આપો.
ગ્રેજ્યુએશનમાં એડમિશન માટેની ફોર્મ્યુલા નક્કી કરો કે આનાથી ઓછા ટકા આવે એને ભણવાની જ જરૂર નથી, એ કોઈ પણ કામ ધંધે લાગી જાય. અને ગ્રેજ્યુએટ ડબલ ગ્રેજ્યુએટ થનાર વિદ્યાર્થીઓની સંખ્યા પર કોક નિયંત્રણ રાખો, નહીં તો બધા જ ડબલ ગ્રેજ્યુએટ હશે અને એમની પાસે કોઈ જ્ઞાન, કોઈ જ વિદ્યા નહીં હોય, કારણ કે એટલા પ્રોફેસરો જ નથી, એટલા ભણાવનારા જ નથી. અને જે રીતે પરીક્ષા પદ્ધતિનું વિકાસ કરી રહ્યા છે એ રીતે એને ભણવાની પણ ખાસ જરૂર નહીં રહે. તો આખી શિક્ષણ પ્રથા બગાડીએ છીએ, સામાજિક પ્રથા બગાડીએ છીએ, વિદ્યાર્થીઓને બગાડીએ છીએ. આ જ વિદ્યાર્થીઓ જે એણે ગ્રેજ્યુએશન ના કર્યું હોત એ 4-5 વર્ષ પહેલાં કમાતા થઈ ગયા હોત, દેશમાં કશું કામ કરતા થઈ ગયા હોત. કેટલા હજારો લાખો માનવ કલાક આપણે બગાડીએ છીએ. તો આનું પણ એક ઓડિટ થવું જોઈએ, એજ્યુકેશન ઓડિટ પણ હોવું જોઈએ. અને ગૌરવ લેવાનું કે આ દેશમાં આટલા બધા ગ્રેજ્યુએટ છે. ભાઈ ગ્રેજ્યુએટ છે પણ ભણેલા ગ્રેજ્યુએટ કેટલા છે એની ચિંતા કરીએ. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.